વાત કરો.
ભાઈ આયા કાકા, તારો પડી ગયો મોબાઈલ નીચે હોય તો ડિસ્પ્લે પતી નો જાય.
નીતિન તો ગયો તો એટલે જ કહું સ્ટીક લઈ આવો.
video કે
મને દે હજી કેટલાક લેવા
લઈ લે હારી કોથમીર લે, હારી હારી.
પાછા પતી જાય.
હા,
ઉપરથી બહાર એક જ ઘંટ. એટલે તું ઉપર નહીં રહેવા દે, એટલે મૂળનું હોય તો ઉપરથી તાર કાંઈ નહીં થાય.
તમે જોઈ રહ્યા છો કિસાન ટ્રેડર્સની ચેનલને લાઈક કરો, સારો લાગે તો કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. ડુંગળી બજાર ત્રીસ રૂપિયા.
હા, એ અત્યારે ન ફેર પડે ભાઈ, તાત્કાલિકમાં વાર લાગે. હા, તારે બીજે દી કેસ જ એવડો કરે અંદર હોય બધી કાઢ નાખે. ચોથાનો થઈ જાય,
કેટલા કાવડિયા દેવાના?
ખાઈ દેવાનું, તાર ઉપર કામ આવે.
હે મામા?
ખાવડીએ રે
ત્રીસ ટકે સફેદ માટી, ઈયળ બધું ઉપાડ.
નેવું રૂપિયા.
તો ભલા માણસ ફોન તો કરાય ને કાકા, તું એવડો ખર્ચો કરીને મૂકતો તેમ
હે આઠસો લઈ લ્યો. મરચા બજાર ત્રીસ રૂપિયા.
એ બધા નંબર પર ફોન કરતા શું થયું? તને ખબર છે હું વાવું છું.
હવે પછી ડુંગળી બજાર ત્રીસ રૂપિયા, કોથમીર બજાર પંદર વીસ રૂપિયા, લીંબુ બજાર વીસ રૂપિયા,
કેટલા કેટલા ચોમાસે
મૂળા બજાર દસ રૂપિયા, પાલક બજાર પંદર રૂપિયા,
ના ડુંગળી કાંઈ ન થાય.
મેથી બજાર ચાલીસ પિસ્તાલીસ.
ઈ જેટલા દી જાવ ને રાવે રાવે
તમે જોઈ રહ્યા છો કિસાન ટ્રેડર્સની ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, સારો લાગે તો કોમેન્ટ કરો.
વરસાદ રહ્યો ને પાયું, બીજે દી ગયો ધાણી ભરી લે ધોરિયા બોરિયામાંથી ની માને.
બે
તારે ગમે જીવાય તો ને ગમે કાંઈ નીકળવું જોઈએ. આ પહાડ
કોથમીર લે વીસ રૂપિયા.
કેસ જ એવડો
બાયણે જોયું, મારી જ નાખે એમ નામ
એ બહાર નીકળે ના આમ થઈ ને પૂરું.
એમ નામ ટાળ દે તાર. ખાલી ખેંગો થઈને જ બાયણે આવે પાણીમાં ઓલી બેગે
લઈ
તારે બીજે દી ઉતરતું બંધ
વેગે.
કેટલા સો કિલાનો ઢગલો
ચડ્યું ચડ લે.
એટલે તો માંડ પહોંચે એમ જો.
જો કા ધ્યાન રાખજે, કાચી હોય પાકી નહીં હોય કેરી.
મારે કાચી જ ખાવી, બાકી ક્યાં ખાવી?
લઈ લે બે કિલો જોઈએ કેરી.
હોય તો
હે પૂરા દસ રૂપિયા.
પા આને મૂળ પકડશે ખરા દવા, મૂળ પકડશે ખરા દવા ની છોડ.
બાકી.
પાંત્રીસ કીધા ને? હા, પાંત્રીસ. ત્રણસો પચાસ દે.
અરે ડાય રેડી એ પાય બે ત્રણ દી જવા દે, પછી મૂળ વિકાસ નું પાઈ એટલે તારે રેડી.
તમારું બિલ લઈ જજો ભાણેલી. હો ભાઈ, શું નરસિંહભાઈ, તમારું બિલ લઈ જજો.
હંમેશા
શું નામ લખેલું? કંઈક નામ તો લખેલું હતું,
છસો રૂપિયાનું આવશે.
નરસિંહભાઈ કંઈક પિતાંબર, નરસિંહભાઈ એટલે પિતાંબર એવું હતું. અંદર નામ લખેલું નરસિંહ પિતાંબરમાં દાબી દીધી, છાપી દીધી.
તારે શું છે? તારું મકોડા બે કામ આપશે, મૂળ વિકાસી થઈ છે, વનત પકડશે.
નરસિંહભાઈ, હા, કરમસિંહભાઈ આવે.
એ પિતાંબર જૂના ઘરા છે, આવ્યા હતા, આ બિલ હતું એમાં.
હા હા હા.
નાની ભારી નહીં હોય.
હે બે ત્રીસ રૂપિયા છે તારે જે જોયું, બે ત્રીસ છે, પાંચ ત્રણસો તારે મજા આવી લઈ લે.
આનો એક ટ્રાય કરી લે એટલે તને આઈડિયો આવી જાય. બે બે દીમાં જ ખબર પડી ગઈ, નવો થોડો ઉતરતો બંધ થાય ને એટલે સમજી જવાનું.
હમ
પાછું એકવાર દસ બાર દિવસ જતા એકવાર પાછું એકવાર પાણીમાં દઈ દે,
એ પાઈ દે તું મને જો બીજેથી ફોન ન કરે તો નકામું હે ને.
પાછું દસ બાર દી પછી એકવાર પાઈ દે એટલે હોય બધી સાફ કરી નાખે. પછી એવું લાગે તો પંદર દી એકવાર
હે કોણ આવી?
ડોલમાં નાખી કાકરો ઓગાળીને જવા
સાઈડમાં આવતા રહીએ નરસિંહભાઈ, તમારા લાઈવ ચાલુ ચાલુ છે.
હા, તમારું ચાલુ છે કા?
પગ કેટલા થાય? બે પગ થાય છે ને.
હા, પાંચ આઠસો લઈ લે.
બે ભાગનું માપ માપ કરીને ઠોકી દેવાનું.
ચાલીસ એસી નું પ્રમાણ રાખીને પાઈ એસી ગમે એમાં પાણીમાં ના લઈ લે, ડોલ ભર લે, ડોલ કે જેમાં
ચલો તો પાંચ ચારસો તો
પાંચ આઠસો.
પાતો એમાં નાખી દે એસી એસી નું માપી ભરી ઠોકી દે.
થોડુંક વધારે નાખવું હોય તો હાલે, એમાં કઈ હેઠે જમીનમાં જ કઈ તારે કઈ બીજું નુકસાન નહીં કરે. કદાચ ફોન નાખ દે તો હાલશે.
ના વધારે ન નાખે. કેવી છે? કેવડી
પાંચ ચુમ્માલીસ, પાંચ ચાલીસ ચાલ ચાલ ચુમ્માલીસ હોય તો કઈ નહીં.
કેવડી છે
એક, બે, પાંચ, છ.
ખટકો રાખજે હો.
ખટકો રાખ તો
ફૂગનાશક નું અત્યારે બહુ જરૂરી, પણ તારે ઓલું ઉધે છે ને એના કારણે રીએ.
હમ
નથી હો, દસ વાળા નીકળ્યા બધા.
તારે હોય તો ઠીક છે, કાંઈ નહીં, જવા દે ના લે, તો ફરજિયાત ન હોય આપણે. તમે જોઈ રહી છો કિસાન ટ્રેડર્સની ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, સારું લાગે તો શેર
પથીરી છે,
પછી બહુ મોટી થવા જવાનું રાહ ન જોતો એટલે
કરજો.
ત્રીસ પથીરી છે.
તાને.
કોથમીર બજાર દસ રૂપિયા, પંદર રૂપિયા, વીસ રૂપિયા જેવી ક્વોલિટી.
હા, અરે લઈ લે,
ફ્લાવર બજાર પચીસ રૂપિયા ચાલે છે અત્યારે કરંટ ભાવ સાંજની હરાજીના.
ક્યાં મૂકું એનું?
કોબીજ બજાર દસથી બાર તેર રૂપિયા, મેથી બજાર ચાલીસ પિસ્તાલીસ, પાલક બજાર પંદર.
અમારી ત્રણ કિલો લખાવો અશ્વિન ઝાલા.
આમાં એક હરખું ન વવાય,
અશ્વિન
ક્યાં આવે લેવા?
કેરા કાઢ હાથે ઉપાડવા મજા આવે.
હમ જવા દે, જવા દે, આ લે લે. શું આ છોડ નાખ, નાખી દે એમાં થોડી.
એટલે આ પૂરિયા નાખો કેટલા?
ચાર ચાર કિલો લઈ લે.
એમાં જો
એ આપણે જોઈએ બાકી ગયેલા
હું ઈ જ કહું, કેરી આવી.
ઘેર તો આવી ગઈ પાછા કોઈ જબલા. બિલ હતું કાલનું હતું તમારે પરમદીનું એ? હે હા,
મારું મારું બે બે દીનું છે, ચાર કેરેટનું છે.
કાલનું કાજનું
ના, કાલનું બે દી પેલા.
પાંચ આઠસો લઈ લેજો. લઈ લે લે ભાઈ, ચાલીસ પિસ્તાલીસ ચાલીસ પિસ્તાલીસ જે થાય એ લખાઈ જશે અને આશરો દઈ દીધી ખાલી. રેડી? એટલે નો થાય ને મેથી. હે એવું એ તો જવા દે. હા, એ તો મને કીધું તું એને. હા,
આપણે કરી દઈને.
લેવાનું છે, લાવવાનું છે. એક બે ત્રણ ચાર પાંચ. હે હમ
પૂરું થઈ ગયું તારા ભાઈ?
ના પૂરું હોય.
હાલો માર દો.
એક બે ત્રણ ચાર પાંચ. ના હું
આઠસો ચૌદ, પાંચ વસ્તુ છે. એ પૈસા કા નથી પૂરા એલા?
નથી આવ્યા. કેટલા પૂરા છે બિલ? કેટલાનું હતું?
આ બિલ ની ક્યાં માપવાના છે? આગલા બિલ નો ક્યાં કોણ દે પૈસા?
કે આગલા બિલ
હવે એક ને છવ્વીસ નો ટોટલ ખાલી છવ્વીસ દઈને ઉભો રહે તો હાલે?
એક ને છવ્વીસ નો ટોટલ નો હોય.
જો જો હરખું જો, એ નો હોય ને કેમ માપવાના? તું જો હરખો ટોટલ, તું જો તો ખરા બિલ પેલા ગાડો નથી ગયો ને તું
કાલે કેટલા થઈ ગયો તો? કાલે કેટલા થઈ ગયો?
એ.
પરમદી કેટલા થઈ ગયો?
અરે પણ અહીંયા હાલ ને પણ કાલ.
નો હોય, એકાદી ભૂલ થતી છે.
અરે નો ભૂલ હોય, ઓગણત્રીસ હજાર જ દી ગયો કાલ.
હા,
હા, તો ટોટલ કેટલાનો ફી કરતો જો?
કાલે કેટલાનું બિલ હતું તું?
પણ જો તું જો, મારે નથી જોવું.
નો.
હા
એક છવ્વીસ એક છવ્વીસ પાંચસો બોતેર માં ચોવીસ હજાર દીધી. હાલ હું કેમ કાકા મારે?
હાલો પાંચ આઠ.
તું જો હરખી રીતે બિલ બતાવી દો ચેક કરી કરીને.
હો પાછા દે હાલે. આઠસો ચૌદ કીધા ને.
હા, બિલ જોઈ તો પૈસા દે કાકા. હવે બે દે ત્રણ દે.
બરોબર જ હોય.
અરે પણ તું ફોન કરી
પાંચસો હજાર આખા પાછા હોય એકાદ એટલા બધા નો હોય.
હા, પણ જો તો ખરા તું કાકા. પાંચ આઠસો ઉભાવ લઈ લે.
જો
એ તો તારે કહું છું, કહું છું કેરનો આ રીતે દેખાલી હોય એક બે દી ત્રણ દી હોય કાકા, તું ચડાઈ પર મારા લવ કેમ શું જવાબ દેવો?
પેલા પિચોતેર થઈ ગયો હતી પછી નું કેટલું હે? તૈયાર નું કેટલું હતું?
જોઈ લે ને પણ તું ફિગર જો ને,
પિચોતેર ને એસી ક્રેટું પિતાસી તો જમા થઈ હતા.
પિસ્તાસી જમા છે, ફિગર કેટલાનો છે એ તો જો નીચે એક ને બાવન નવસો આઠ નો ફિગર છે. પિસ્તાસી કેટલા વધે? ફોન કરીને પૂછી લે ને. શું કરો છો તમને નથી ખબર પડતી. આ રોજ ઉઠીને જવાબ શું મારે દેવા બધાને? હાથ આવે આગળ પાછળ આગળ પાછળ
હા તો એ હમણાં કહું કહું જ કરે.
હોય ઠીક છે. બે પાંચ હજાર આવે તો અમે બોલે નહીં
હમણાં હમણાં જોઈ લે આપડે બિલ જી પછી ના
કાકા. પચાસ પચાસ હજાર ખેત કાઢે, એક તો પચાસ બાકી ને આગલા બીજા પચાસ ખેત કાઢવા.
હોય જ નહીં, એટલા બધા થઈ જાય.
તું ભાઈ જો મારા ભાઈ, તું જો તો વાત કરી, તું જોઈને મને પ્રૂફ હોય તો તને કહેવાય. મારી પાસે લાઈવ હોય કાંઈ નહીં કાંઈ હું જોઉં છું, મને નો ખબર હોય. તું તારા માણસ બિલ નું કે જોઈ લે, ચેક કરી લે, પછી મને કે.
હાયલા
ઇમ્તિયાઝભાઈ, મેથી કોથમીર હું
હા, કોફી વીસ રૂપિયા હે, પંદર રૂપિયા હે, મેથી પિસ્તાલીસ વાળી છે.
એક લાખ છવ્વીસ હજાર પાંચસો.
પિસ્તાલીસ વાળી મેથી છે, કોથમીર પંદર વાળી, વીસ વાળી.
નો શું હોય કાકા આવે નો હું એ ફોન આવ્યો, ફોન આવ્યો એ ભલે કેતો હોય ભાઈ.
સિત્તેર
એ ભલે ને ચાલુ હોય તમ તારે આ વાગવા દ્યો.
જયારે હિતાશી દીધા એક બાવન નો ટોટલ હતો, કેટલા થાય એ પછી બિલ જોયે ચેક કર.
રોવયો ગયો.
ત્રણ દી તો આવ્યો નતો, બે ત્રણ દી બે બે દી પૈસા દીધા, અડધા બિલ પૈસા દીધા. આમ તો રાયડું પાડું છું કાકા તને.
લાવો હોરસો ગણવા દો લાવો. થઈ ગયું
એનું સલીભાઈ
હાલો કાલુ
હતા કાલ નતા.
કાલુ હે ને
એક ઇદ્રીસ નું છે, ઇદ્રીસ અને સમીર, સમીર ઇદ્રીસ ટમેટાનું.
એક બે ચાર
એનું સર્વે વાળું હે લીંબાળા.
હા,
હાલી
સાત આઠ
એક જ મિનિટ. હા ભાઈ, મેરું વાળું હે
ના, હું તો એ આવવાનો છે.
હિસાબ
હા,
એમને હિસાબ બાંધી રાખે તારું બિલ
એ આવવાનો હે લગભગ, સમજો, એ આવવાનો હે.
એમ કેતો જઈએ એમ બાંધી રાખે.
બિલ મારામાં નાખતો ફોન નથી ઉપાડતો.
સત્તર જ છે.
હાલે હાલ દેખાડું તને બધું. આ બધું અવતરે ભાઈ
પપ્પા વાહ વાહ, તમારો અંદાજો શું પરફેક્ટ હતા.
ભાઈ ગણજે હો ભાઈ.
ગણી લઈ ગયો.
ગાડી
સત્તર વાળા
તો પપ્પાએ તો હોળ જ દીધા છે, અત્યારે આવ્યા છે.
હે એક ત્રણસો થઈ ને મેથી હે હા સિત્તેર રૂપિયા લ્યો.
હેલો, મારામાં બિલ તો નાખો ને બધા. ઓલું આપડે એલા પિચોતેર ક્યારે દીધા હતા? એક ને કઈક બાવન નું બિલ આવ્યું હતું બે કાલ પરમ દી.
આપણે બે નો ગઈના
મને છૂટા લઈ ગયો, કેટલા લઈ ગયો? લાવ વીસ રૂપિયા.
હવે મેં તમને છૂટા દીધા સિત્તેર
પૈસા આપણે બે નો ગઈના.
સિત્તેર થયા, સિત્તેર છૂટા દીધા તમને.
હા, એમ તો હમણાં નો આપણે પરમદી દીધા હતા. મને એસી ક્રેટું ગઈ હતી તેથી આ ત્યારથી અત્યારે લગીના
એનું સલીભાઈ ને
હાલો હવે નાખી આપણે હવે કઈ
એક સમીર ઇદ્રીસ ઈસી
આ મેરું વાળું એલા
ના ના, ઉમે થઈ છે, મેરું નથી આપણું ભાઈ.
ટમેટું ઈસી એક નહીં જવું.
હવે બાપા ને બંધ કરી દો.
કેને કેટલી વાર થઈ?
હમ
અગિયાર મિનિટ છે બાર તે
અને ઓલી કેટલી વાર હતી?
એમાં
સમીર ને બીજું નથી ને કોઈ?
હમ ના ના ના.
સત્તર સત્તર જેવું થઈ છે. કદો બંધ, અડધી થઈ ગઈ.
ખાઈ મજી બે મિનિટ કેમ
લાઈવ વાલે
એક અને બે.
ના
તો બંધ કરી દો, થોડીક વાર રેસ્ટ રહેવા દો, પછી કરશું.
ના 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 ખમ તારો ખંભા આમ લઈ
નડે.
આવું કહી દે એકવાર.
મને શું ખબર.
ચારસો ચાલે, પકડે પકડે સાઈડમાં હોવા જા.
હાલો ઇલુદ્દીનભાઈ સુપર પાંચ કિલો ચારસો બીજું આવ.
બોરે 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 શું ભાવે? પાંચ ચારસો ત્રીસ. આ લઈ લે
ત્રીસ રૂપિયા મરચા.
બે લો, આ લેવા મંડળ બસો અડત્રીસ. એક જ ટમેટું હતું આમાં.
હા હા સમીર ને.
આ લેવા માંડ ભાઈ તું બીજું.
હવે તમે અહીંયા હો ને?
બસો ચાલીસ, સત્તરસો બ્યાસી.
હા બાપા, તમે જોવો હો ને તો હું બાયણા આંટો મારી આવું.
હા કેમાં કેટલા કોટ કેટલા?
આ જો આ કેટલા એક બાવન.
એ ફિગરમાં બાત કેટલી
હા, પણ આ એમાંથી બાદ થઈ ગયા કેટલા વૈધા એ?
તું કહે ને કોણ?
હા, પણ જોવો તો ખરા યાર, હિતાસી બાદ પાંચ નવસો ને સાઠ.
હા હા પછી
આ કાલના પરમદીના ચરીને કેટલા આવ્યા હતા? પાંત્રીસ.
ફિગર કેટલા જો બીજો ફિગર.
આ જો એક એક સત્તર ચોરાસી.
હા તો ભાઈ તો ક્યાં ફિગર નો જોયો? એક બાવન વાળો ક્યાં ફિગર?
આ બીજા દી એક બાવન વાળો આ રહ્યો, એક બાવન વાળામાંથી બાદ ને આવ્યા.
હા તો બાત થઈ ગઈ. આગળ આગળનું બિલ જો, આગળ બિલ જો.
હવે કયું આગળનું છે? તે પછીનું કાલનું બિલ જ છે આ પરમદીનું.
લખ્યું તા
અરે ભાઈ મારા ભાઈ
આ મરચીના કેટલા આપવાના?
ઉભા રહ્યો હવે.
આયા
તો આ કાલ આવ્યું એ બિલ
બિલ હજી એક પાંચમાં ખાઈ ગયો.
એ કઈ નો ખાધા હોય.
ઉભો તો રે, ઉભો રે, ઉભો રે. આ હું આઠ કિલો બસો ત્રીસ દિયો.
ત્રીસ રૂપિયા.
શું હે ભાઈ તમારે?
બોલો ઈલુનું મરચું કેટલા આપવાના?
હા એકસો બ્યાસી. હા આ બાજુ સાઈડમાં રાખો, ઓલ બાજુ.
આ કાલના પૈસા તમે જમા નથી કર્યા, તમે ગયો એમ કેમ? હા પાડો.
અરે ઉભો તો રે મારા વાળા, ઉભો તો રે.
હા, પણ જોવો તો ખરા તમે.
એ બધું ચેક કરી લઈ જમા કર્યા.
હા, ચેક કરેલું રહ્યું ભાઈ યાર.
અરે અરે પણ જોઈ લઈ
ભાઈ મારી વાત તો સાંભળો, આ કાલનું બિલમાં હજી હિતાસી સાતસો જ આવે, ક્યાંથી આવે?
એક જ એક ઉભો તો રે, પણ ચાલુ તો આવે પછી જોઈ દઉં.
હા જો હા જો જો ના, હું એ જ કહું યાર, હજાર પાંચસો આગા પાછા કદાચ બે પાંચ હજાર કદાચ ક્રેટુમાં વધઘટ ક્રેટું પડી ગયો ન દીધા.
કઈ છે મારી ભૂલે તો હું તને કહીશ મારી ભૂલ છે એમ. બસો ત્રીસ. અરે ભાઈ જે હોય વ્યવહાર નીકળશે, ઉપાધિ ઘરમાં ને. ત્રણસો ચારસો. લેપટોપ ચાલુ થાય પછી ખબર પડે.
તમે આ મોટો ખાંચો કીધો ને એટલે મને એમ શોર્ટ આવ્યો.
હા, તને શું મને શોટ આપે?
બે હજાર પંદરસો માં નો આવે, પણ આવડા મોટા ખાંચામાં શોર્ટ આવે.
શું થયું? ચાલુ કરું પછી ખબર પડે હવે એમાં.
એટલે જ તમને કહું, હરખી રીતે લેપટોપ ચાલુ કરી દો તમે.
અરે આને પછી હેને પૂરું થઈ જાય ને અડધી કલાક થવા દે, પછી ઓલું કરી દો ફેસબુકમાં.
એને બાદ બે ત્રણ મિનિટ થવા દે, પછી
એમ તો ખબર ન પડે. એન્ટ્રી આજ મેં જ નાખી છે એટલે મને ખબર હોય ને.
હા, તમે જમા ન લીધા તો જ આમાં નકર એવડું મોટું બિલ ન આવે.
જમા ન લીધા નહીં, જમા તો બને જ, પણ છેલ્લે ચોક કાબા ચેક કરી લો એટલે આપણે ખબર પડી જાય શું થયું. મનોજભાઈ એકસો આઠ હતી, એમને એમ તો કેમ ખબર પડે? આ ડબલ ડબલ એન્ટ્રી થઈ છે એની મારા દીકરાને.
ભલે ને, હું કહું મને ખબર જ હોય ને એમાં.
અરે ઓગણત્રીસ હજાર બટુકભાઈમાં વયા ગયા. તું જોતો ખરા કાકા, નાખીશ કેમ ને ભાઈ ગયા કેમ હવે આ એની મને આમાં પાગલ કરી દઈશ.
એમાં નાખવા ન હાલે ને, અમારા પૈસા કોકમાં નાખી દે તમે. તમે
અરે મેં નહીં કાઢા વહી ગઈ, આ ઓટોમેટિક વહી ગઈ એ બધી એન્ટ્રી. હું એમને તો રાયડું ન પડું.
હવે તો અહીંયા ધંધા ઓલા થઈ જાય ને, તમે આવડા મોટા પૈસા નું ગયો પચાસ હજાર હું ક્યાં ગોતું?
આ ડબલ ડબલ એન્ટ્રી થઈ ગઈ બધામાં. અરે રે રે મને આ લેજર ફરી વાર કાઢવું પડશે.
એ તો કહું, તમે એટલા બધા કીધા એટલે, બાકી પંદરસો બે હજાર ગયો તો એ આગા પાછી ક્રેટું હોય, ગમે તે હોય, મને ખબર પડે એટલી.
હું કાકા પણ ખારો
એ નહીં, કાલના કાલના પૈસા જ ઓગણત્રીસ બીજામાં આવ્યા ગયા.
એ નહીં ભાઈ બોરે હવે બીજાની બીજામાં વહી ગઈ એ બધી વસ્તુ. હું એટલે જ રાડું પડું. હાલા તમે આ કાં કરો આમ?
એ તો કહું, કાલે જ દીધા પછી ઓલા બિલ પછી ને મને ખબર.
આ જો આ ડબલ ડબલ એન્ટ્રી જો નાખી છે રેડી.
હા
આ ગાડીનું થયું જો, ડબલ ડબલ એન્ટ્રી જો તું.
ભૂત જેવું.
આ ભૂત જેવું જો તને આ નાખી રેડી એન્ટ્રી. આ બટુકભાઈ બટુકભાઈ ડબલ ડબલ એન્ટ્રી થઈ ગઈ.
હા, એ દેખાય વેલ્યુ. એ તો કહું, અત્યારે કાલ દીધા તમે એમ કહો પચાસ હજાર નો ખાચો, એવડા મોટા પૈસા હું નો દઈ આવું.
હું રાડું ન પડું પછી કાકા.
પણ હું મેં કીધું હવે મને બિલ મંગાવવા દ્યો.
હું એ જ કહું છું, મેં તો મુનિયાને એટલે તો મેં કીધું, એટલે મુનિયાને મેં કીધું, મેં તો.
આગળ આગળ આમ આમ જવા દે. હવે સુધારવી જશે બોલે, સુધાર નાખવું હવે બધી.
ઈ એવડો મોટો ન પડે, હજાર પંદરસો બે હજાર માલ પડ્યો હોય તો પડે એમ,
મારે ખાલી પંદરસો,
આને આને એક એન્ટ્રી આવી ગઈ.
નથી.
કાલે પંદરસો બે વટાણા મારે આવ્યો તમે
આમાં ઓગણત્રીસ હજાર નો આવે.
ચાર કિલો
કાલે બા ભીડો આવ્યો છે, બે દી પેલા હું આવ્યું હતું.
હા, એ
ચાર કિલો
એક એક નો આવે પાછો, પાંચ પાંચ છ છ ગણા નો આવે એક
એ તો વાત છે. હું એ જ કહું, મેં કીધું ધીરે તમે નો
એ હા,
લીંબુ નાખ્યું?
ચીઠી નાખી દે એમાં,
જમા લીધા તો મેં કીધું પેલા
હે, મને ક્યાં આવડે?
ચીઠી નાખી દે.
લાવો, લખી દ્યો.
ઓલા ભાઈને કે ને
કોને
બે લિંક છે ને આમાં
એ લખી દો, હું નાખ દઉં.
ના, આ ગાડીનું હે હવે.
કામ.
એમાં કેમેરા ને કોમ્પ્યુટર બે ઊંધું હાલે.
કેમાં એ વી કિલો કરજો, કિલો નીચે નહીં આવે.
આનું હું હે? મેથીમાં હું?
મેથી પિસ્તાલીસ જે થાય પછી સવાર જે થાય. અત્યારે પિસ્તાલીસ ના, હવે સુધારવું.
હાલો, હવે એ આમાં તમારી રીતે ભેગા લઈ લ્યો.
હવે સુધાર એમ ન આવે, એન્ટ્રી આ બધી સુધારવી પડશે કાકા.
હા, તો તમે જેમ સુધારવું એમ સુધારી નાખો.
ને મને ગાંડા કરશે સવાર બધા.
હા, મને કે પચાસ હજાર ઓછા લઈ જાય. મારે મારા મગજ કાકા એટલે તો પૈસા ક્યાં ગોતવાના? એ આમ હજાર પંદરસો માલ પડ્યો ચાર પાંચ હજાર એ આગા પાછા હોય સીધા ત્રીસ ચાલીસ હજાર આગા પાછા ન હોય.
આમાં જોવું પછી ખબર પડે ને. એક કિલો એક તો
કલ મિલેંગે બ્લોગ પે બંધ કદમ. ખુદા હાફિઝ.
વર્યો.